Hello guys, तो welcome to my new video, आप सबका स्वागत है। और आज हम खेलने वाले हैं CS, और CS में भाई मेरे दोस्तों ने बोला है कि सामने हैकर है, और हैकर સાચું કા હે કે નહીં મને ખબર નથી, પણ મારા દોસ્તારે બધાએ કહીએ કે હેકર હે, તું સરખી રીતે ધ્યાન રાખજે અને સીએસમાં જીતાડી દેજે, ક્યોંકિ અમે બધા છીએ માસ્ટરમાં. ઓર આ જે 8 લેવલનો પ્રાઇમ બેજ છે એની 14ની સ્ટ્રીક છે, 14ની સ્ટ્રીક છે અને એની તૂટવી ના જોઈએ. ભાઈ અમને કીધું છે અને આ વખતે સ્ટ્રીક અમારે બચાવવાનો છે અને વાંયથી અમને મારી દે. આ ભાઈ વાંયથી મારી દે કેમ સમજ ના આવે, અચાનક જ કરી ગયો અને અમે મારતા હોય એક બંદાને યાર, એટલે થોડુંક ખોટું લાગે યાર, કે સામેથી ના આવ્યા બંદા પાછળથી ના આવે તો અમે શું કરી.
Double takedown.
અને સાચું કા હેકર હોય તો અત્યારે અમારે બ્રહ્માસ્ત્ર લેવાની જરૂર છે. બ્રહ્માસ્ત્ર મતલબ મેક્સ 7, ઓર મેક્સ 7 અમે હેકર એ કાંઈ ના કરી શકે. અને મારી ભાઈબંધ પાસે કેરેક્ટર સ્કિલ સારી, હમણાં ગ્લુઅલ બ્લુઅલ તોડશે, મને કહીએ કે અહીંયા ઉતરે જાય, આપણે ઉપર જાય, ઉપર એક બંદો છે તો આપણે એ બંદાને મારી. તો મેં મેક્સ 7 લઈને અમે બે કરી ગયા હોય અને કિલ આવી ગયો હોય મારો, અને એની પાસે હોય એકે, અને આપણે એકે લઈ લઈ, કે લૂંટણીઓ હું બધાયથી ને એટલે લૂંટ આપણે કરી લઈ, બીજું કંઈ હોય નહીં એમાં. એ જ પ્રમાણે લૂંટણીઓ આ કોણ નીચે જતા ભાઈ, નીચે જતો હતો એ ભાઈ મરી જાય, ત્રણ બંદા જીવતે જીવતા ઊભા. અને સાચું કા હેકર હોય તો મને ખબર નથી, કે ઓલાવને બેયને ભાઈ એ બે ગોળીમાં પતાવીને વહી ગયો હોય એક જ વારમાં, પહેલા જ રાઉન્ડમાં તમે જોયું હોય ડાયરેક્ટ એ બે મરી ગયા આવતા ભેગા. અને રાયડું નાખો, એ ભાઈ હેકરે જઈ લા જઈ જઈ. અને અમે બારીમાંથી ઓરિયન બનીને ચાલાક બને ભાઈ અમારી, અમે ભાઈ ચાલાકી કરે એ, પણ ચાલાકી અમે રહેવા નહીં દેવું, ચૂકી એકેથી મારશું હેડ, ભાઈ હેડ મારશું અમે. અને પહેલાં એને ખતમ કરી દે, નકર એના ટીમને રિવાઈવ કરી દે. અને ભાઈ આ જો ભાઈ કોક હે તો ખરા ભાઈ, AW મકાલે ભાઈ કોક, ક્યોંકિ ભાઈ 150 માર્યો અને કેમ્પિંગ કરીને મારે એ મજા ના આવે, ક્યોંકિ કેમ્પ પરિયા તો અમે ઈ ભાઈ તમે કેમ કેમ્પિંગ કરીને મારો એમ. અને હવે ભાઈ જોઈ મેક્સ 7 કેવી હાલે કેવી નહીં. ભાઈ મેક્સ 7 લઈને હવે આપણે ચાલો હાલો માઈ ગયું જાય, ક્યોંકિ ઓલા બે એક જ હોય તો યાર અમારો તો યાર ટીમે તો આપણે અહીંથી માર દે રસ અને આપણી પાસે હોય નહીં ગ્લુ, અને આપણે ભાઈ મારવા કરીએ. અને ભાઈ મારા ટીમમેટ ભાઈ અમે બે ઓલો ઝોનમાં જ મરી જાય ભાઈ, હું એમ વિચારું. અને આ 8 લેવલનો પ્રાઇમ વાળો હાવ બોટ હે ભાઈ, કસમથી નહીં એક ગોળી નથી પડી, મને તો એવું લાગ્યું ભાઈ હાવ બોટ. ભાઈ હું વિચારું ભાઈ હવે એને કાંઈ ના કરી હંગી, આપણે કેમ્પિંગ જ કરી હંગી. ભાઈ મને ફૂલ એવું થઈ ગયું કે આપણે કેમ્પિંગ સિવાય કાંઈ કરી ના હંગી, એટલે આપણે આરામથી MP40 લઈ લઈ, my favourite gun.
होगा कालिया।
અને ભાઈ મને લાગે હું આનાથી એના રાઉન્ડમાં એસ મારી દઈ.
હું તો એ જ વિચારવાનું, મેં મારા ભાઈબંધને નીચે બેહાડ્યો કે મને મારવા દે, હું મારું બધાને એમ કરીને હું તો એક કિલ લઈ દો તો વાંયથી ભાઈ એક બંદો ઘરી ગયો અને મારી પાસે નથી ગ્લુ. અને હું ભાઈ મને લાગ્યું ગ્લુ છે તો હું નાખીને આરામથી મારામાં તો એમ હતું ને ઓલા મારીને વહી ગયા અમને આરામથી. અને અત્યારે અમે 0 और 3 और આ ખેતે AWM Jay ભાઈ અકાલ છે ભાઈ. हैकर वर्सेस हैकर, मैं हैकर तो नहीं हूँ પણ AWM अच्छा थोड़ा सा अच्छा चला लेता हूँ। અને અહીંયા જ પેલો જ કિલ ચોરી જોયો ભાઈ, આવા ટીમમેટ હે મારા ભાઈ, પેલો જ કિલ ચોરી. અરે ભાઈ ને આવું, અરે ના આવું ના આવું ભાઈ, ભાઈ મેડી મારવા દે ભાઈ, તો अच्छा बंदा है ભાઈ, દિલ से ભાઈ अच्छा बंदा है ભાઈ, મેડી મારવા દે ભાઈ, મસ્તી મસ્તીમાં રંબાઈ ના દે યાર બંદા. અને મારા ટીમમેટ કહે છે હજી હે ભાઈ હેકર હે, પણ હજી અમને લાગતું નથી કે ઓલો ડાઉન થઈ ગયો ને એ કીધું મને હેડ માર્યો AWMથી, તો હવે ખબર નહીં શું હોય. AWMથી હેડ માર્યો, આપણે જોઈએ હવે સાચું કા હું હે હું નહીં. એ 8 લેવલ બેજ વાળો શું કરે ખબર નહીં, પણ વાંયથી કેમ્પિંગ કરીને મારે, અમે શું કરી એ વિચારમાં હું કેમ્પિંગ કરીને મારે એ બંદાવ. 8 લેવલ ભાઈ એની કેવી રીતે 14ની સ્ટ્રીક હે, હું તો એમ વિચારું ભાઈ મરે જઈએ ભાઈ આવ્યો તો અહીંનો ભાઈ મેં એને એક કિલ કરતા નથી જોયો, મેં પસંદથી ભાઈ એક કિલ નથી જોયો મેં એને. અને AWMથી ભાઈ મારા કિલ જ ચોરી થઈ છે, મને તો એવું જ લાગે. પણ આખરે તે કિલ ચોરી હું કરી, ઓલો ઝાલકી મારીને તાલકી મારવા देखा ચોરી કરના એસા હોતા હે ભાઈ. પણ હવે જોઈ આ રાઉન્ડમાં શું થાય હું નહીં, ક્યોંકિ મને ભાઈ કોઈ AWM વાળા પ્લેયર ભાઈ અમે હોય કે ના હોય ભાઈ મને માર્યો જ નથી ભાઈ AWMથી. ભાઈ હેકર જેવી ફિલિંગ આવતી જ નથી ભાઈ, અમે હે હેકર નકર ભાઈ હેકર એટલે ભાઈ આરામથી ઘરી જાય ભાઈ, આવી કેમ્પિંગ ના કરે કોઈ. અગર હું મેં હેક લગાડ્યું હોય તો ડાયરેક્ટ ઘરી જાઉં ભાઈ. હેકનો મતલબ શું હે ભાઈ? હેડશોટ ભાઈ, હેડશોટ તો મારતા જ હોય ને. અને આ ભાઈ કેમ્પિંગ કરીને મારે એનો મતલબ અમે હેકર લાગતા નથી, હેકર જેવી વસ્તુ નથી અમે, મને તો એવું જ છે મનમાં. ભાઈ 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 યાર સ્કોપ વહેલો ખોલવો જોઈએ યાર, ગોળી વહેલી અડાડવી જોઈએ ભાઈ. હું સ્કોપ કરીને જોઉં બંદો શું કરે ભાઈ, હું કેવો માણા હું યાર ભાઈ. AWM હકાઈ તો ભાઈ બેઇજ્જતી નથી કરવી મારે. અને આ મારો ટીમમેટ મને જ મારે ભાઈ, હું શું કહું હવે આને ભાઈ. બંદા વાં હે યાર, એને મારવાની બદલે મને ભાઈ ટૂચું ટૂચું કરે P90થી ભાઈ. બંદો ત્યાંથી આવીને જઈએ જઈએ એવું કરે. મને એવું કાં લાગે બંદા આ બાજુ હે નથી ભાઈ, આ બાજુ નથી, ઓલી બાજુ છે, ઓલી બાજુ જ હે. આ બેને જો ઓલા કરી ગયા ભાઈ, અહીંયા બંદા કરી ગયા, દેખાતો નથી ભાઈ, એને નથી આવતો. આ આવ્યો આવ્યો ભાઈ, અરે યાર ભાઈ, કેરેક્ટર ભાઈ ની ભાઈ રેડી હે, રેડી કેરેક્ટર એટલે ભાઈ બચે. આપણે ગ્લુ તોડી ભાઈ. વાહ ભાઈ, માર દીધો, વાહ ભાઈ. બૂચ કર્યો, માર્યો નથી, બૂચણી ભાઈ મારા teammate.
Go for the airdrop.
ભાઈ રિવાઇવ કરવા જાઓ કે ના જાઓ?
Head there.
હાલને માઇન્ડ ચતાવી, બીજું હું આપણો ટીમમેટ હે, આ મારો ભાઈબંધ છે યાર.
Enemy spotted.
Devkumar ભાઈ, દેવકુમારની બદલે દેવકુમારી રાખવું જોઈએ ને ભાઈ. હું રમે કઈ સમજ નથી આવતું ભાઈ. બમથી મરી જાવો જોઈએ હો બંદો. કાંઈ મર્યો તો નહીં પણ ડેમેજ પડ્યું. લા ક્યાં ગ્લુ નાખે? ચલો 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 ના ચલો ભાઈ. ડબલ એડબ્લ્યુ હે પણ ભાઈ મેં ડબલ એડબ્લ્યુ જેવી ફિલિંગ નથી આવતી ભાઈ, કસમથી ને યાર, બોટિયા જેવી ફિલિંગ આવે ભાઈ એડબ્લ્યુ ભાઈ. આ હું એ ભાગ જઈલા, ભાગ ભાગ તો ભાગ. હું એમ કહેતો હતો એડબ્લ્યુમાં ભાઈ હું કિલ નથી કરતો જજા હરખી રીતે ભાઈ. કિલ કરવા એ કિલ બંદા હે ક્યાં? હારી અહીંયા ભાઈ, એક ગોળી તો અડી જાય યાર, એક ગોળી યાર. એડબ્લ્યુની આબરૂ નથી કાઢી યાર ભાઈ. હું મારા ખુદના ટીમમેટને મારું ભાઈ. ભાઈ એડબ્લ્યુ મકાલવામાં પાગલ થઈ ગયો યાર, હું ખુદના ટીમમેટને મારું. એ મારો ટીમમેટ નથી ભાઈ, નામ મને લાગ્યું ભાઈ મારો ટીમમેટ યાર. હું એને જોઉં, મને તો એમાં તો મારો ટીમમેટ યાર. ઓલો ભાઈ ઓરિયન ભાઈનો હે, મને લાગ્યું ઈ હે ભાઈ, હું એને મારી. વાહ ભાઈ ભાઈ, કસમથી ને યાર, મારી પાસે ગ્લુ ના હોય ને હું કુરકુરિયા દબી દઉં ડાયરેક્ટ, મજા ના આવે યાર. સમજ નથી આવતું ભાઈ હું શું કરવું. પણ તોય આ ભાઈ સારું રમ્યો ભાઈ, 8 લેવલ પ્રાઇમ વાળો ભાઈ, દિલથી સારું રમ્યો એ રાઉન્ડમાં. પણ આ રાઉન્ડમાં ભાઈ મારે એને ભાઈ જોઈ યસ ભાઈ, મારે મારવું યસ, ગમે એ થઈ જાય. આ રાઉન્ડમાં ભાઈ એડબ્લ્યુ મકાલવી દિલથી ભાઈ, ગમે એ હોય બંદાવને ફાડી દેવા કરતા ભાઈ. મરી ગયા હવે તો મર. હા બા. અને આ ભાઈ મારો ભાઈબંધ દેવો, એ ભાઈ મારી કોપી કરીને એડબ્લ્યુ લઈને આવ્યો. હવે ભાઈ એડબ્લ્યુની એક ગોળી અડાડે કે ના અડાડે જોઈએ આપણે આ રાઉન્ડમાં. અગર આ રાઉન્ડમાં મેં યસ મારી દઉં, યસ તો નહીં પણ અગર મારી દઉં યસ કે ગમે એ અને જીતી ગયા રાઉન્ડ તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ પ્લીઝ ભાઈ. વિડીયો જો સબસ્ક્રાઈબ કરી દો પ્લીઝ, આવા જ વિડીયો જોવા માટે મજા આએગા. ચલો પીછે સે, પીછે સે, પીછે તો પાછળ જ છે બંદા. ઓલો જો એડબ્લ્યુ લઈને કરી ગયો, મરશે. વાહ મરી ગયો કાલી જુબાન. એ કહીએ મને કે એડબ્લ્યુથી મેં એકને માર્યો એ, જા તું જલ્દી, મને એમ કહીએ ભાઈ. એકને માર્યો નથી એવું લાગતું જ નથી. વાવ વાવ.